પોરબંદરના રાજાશાહીના સમયના ભાવેશ્વર મહાદેવ મંદિર ખાતે હાલ શ્રાવણ માસ નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે અને મહાદેવના દરરોજ અવનવા શૃંગાર દર્શનનું આયોજન કરવામાં આવે છે, જેનો લાભ હજારો ભક્તો લઈ રહ્યા છે. ભોળાનાથની ભક્તિમાં લીન થવાનો સમય એટલે શ્રાવણ માસ. આ માસમાં શિવ ભક્તો મહાદેવના મંદિરે જઈને પૂજન અર્ચન અને અભિષેક કરતા જોવા મળે છે. પોરબંદરના શિવભક્તો માટે એમજી રોડ પર આવેલ ભાવેશ્વર મહાદેવનું મંદિર આસ્થાના કેન્દ્ર ગણાય છે. રાજાશાહી વખતના આ પૌરાણિક શિવ મંદિરે આમ પણ ભક્તોની નિયમિત દર્શનાર્થે આવતા હોય છે, પરંતુ હાલના પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે આવે છે અને વહેલી સવારથી રાત્રિ સુધી દર્શન માટે ભક્તોની કતારો લાગે છે. આ મંદિર વિશે માહિતી આપતા પૂજારી અશ્વિનગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે મહારાણીને મહાદેવ સપનામાં આવ્યા હતા અને તેમની પૂજા કરવા કહ્યું હતું. ત્યારબાદ આ શિવલિંગને શિંગડા ગામની નદીમાંથી બહાર કાઢી અને સાત જેટલા ગાડા ભરીને પોરબંદર લાવવામાં આવ્યું હતું. આ મંદિરનું નિર્માણ વર્ષ ઓગણીસો આઠમાં થયું હતું અને શિવલિંગની સ્થાપના વર્ષ ઓગણીસો દસમાં થઈ હતી. મંદિરની બીજી વિશેષતા એ પણ છે કે દરવાજે ઊભા રહીને કોઈ દર્શન કરવા આવે તો એક સાથે પાંચ મંદિરે બિરાજતા ભગવાનના દર્શન પણ એક જ જગ્યા પરથી થઈ જાય છે. હાલ શ્રાવણ માસ દરમિયાન દરરોજ અવનવા શિવ દર્શનનું આયોજન પણ કરવામાં આવે છે. અહીં શ્રી પંચાયત જોવા મળે છે, એટલે કે ચારેય દિશામાં અલગ અલગ દેવી દેવતાના મંદિર જોવા મળે છે. આથી એવી માન્યતા છે કે અહીં કોઈ પ્રાર્થના કરે તો પાંચ દેવ સુધી પહોંચે છે. મંદિર પરિસરમાં વિશાળ ગ્રાઉન્ડ આવેલું છે. સાંજના સમયે મોટી સંખ્યામાં બહેનો અહીં સત્સંગ અર્થે આવે છે. સત્સંગ મંડળની બહેનો દ્વારા બારે માસ સત્સંગ કરવામાં આવે છે. ઉપરાંત અહીં નવરાત્રી દરમિયાન પણ નાની બાળાઓ પ્રાચીન ગરબે રમી માતાજીની આરાધના કરે છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અશ્વિનગીરી ગોસ્વામી છે ને આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આ રાજાશાહી વખતની અંદર રાણી સાહેબાને મહાદેવજી સપનામાં આવેલા ને એમને કીધેલું કે હું શિંગડા નદીની અંદર છું, તો મને અહીંયા લઈ આવો, મારે તમારા હાથની પૂજા જોઈએ છે. એટલે પહેલી પૂજા અહીંયા ઓગણીસો ને દસની અંદર રાણી સાહેબાએ કરેલી. એ પછી એના ઉપરથી નામ ભાવ જાગી ગયું, એટલે એના ઉપરથી નામ ભાવસિંહજી મહારાજે ભાવેશ્વર મહાદેવ રાખેલું છે. જ્યારે આ લિંગને લઈ આવ્યા ત્યારે સાત ગાડા જોડીને લઈ આવેલા છે અને જેટલી આ અત્યારે જેટલી બહાર દેખાય છે એનાથી દસ ગણી અંદર છે કે એ લિંગને એટલું એટલી પહોળાઈ ને મોટાઈ છે કે કદાચ સોમનાથ દાદાની જેવી છે એવી જ આ દાદાની છે. અને બીજું કે આ મંદિર શિવ પંચાયત તરીકે ઓળખાય છે કે એમાં પાંચે પાંચ દેવો છે, વચ્ચે મહાદેવજી છે, બાજુમાં વિષ્ણુ ભગવાન છે, સૂર્યનારાયણ છે, ગણપતિ દાદા છે અને વાઘેશ્વરી માતાજી છે. કે જૂના જમાનામાં પહેલાં જેમ શિવ પંચાયત પંચાયત ભરાતી ને પાંચ જણા જેમ ફેસલો કરે એવી રીતના અહીંયા પણ કોઈ પણ મનોકામના લઈને આવે કે દાદા હું તમને સુખડી ધરીશ અથવા તમને ખીર જમાડીશ, તો દાદા સો ટકા એમનું કામ પૂરું કરે છે. એટલે એના એના નામ ઉપરથી ભાવેશ્વર દાદા નામ પડ્યું છે. બીજું કે અહીં કાર્યો શ્રાવણ માસમાં અલગ અલગ દરરોજના શણગાર હોય છે. સોમવારે વિશેષ શણગાર હોય છે. આ પછી ગણપતિ ઉત્સવ થાય છે, નવરાત્રિ થાય છે, ઘણા બધા ઉત્સવો થાય છે. ને આ મંદિરની વિશિષ્ટતા એ છે કે તમે ગેટ પાસે ઊભા રહ્યો એટલે ત્યાંથી જ તમને પાંચે પાંચ મંદિરના દર્શન થાય. એટલે કદાચ તમે અહીંયા ના આવો ને ત્યાંથી તમે નમન કરીને જાઓ તો પણ તમારું કાર્ય સિદ્ધ થાય.